પ્રશ્ન જોઈએ આપણે, રાષ્ટ્રીય એકતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન છે આશરે ચૌદ વાર પૂછાઈ ગયેલો છે. મોઢે થઈ જવો જોઈએ જવાબ. હવે તો શું જવાબ આવે છે? એક જ જવાબ આવે છે. શું આવે છે? એકત્રીસ ઓક્ટોબર છે આપણો સાચો જવાબ આવે છે, કારણ કે પંદરમી ઓગસ્ટના દિવસે તો શું આવે છે? આપણો સ્વાતંત્ર્ય દિન આવે છે, સ્વાતંત્ર્ય દિવસ આવે છે. પચીસમી ડિસેમ્બર છે શું કહેવાય છે? તો કે સુશાસન દિવસ છે કહેવાય છે. અને છવ્વીસમી જાન્યુઆરી શું કહેવાય છે? તો કે પ્રજાસત્તાક દિવસ કહેવાય છે. તો આપણો જવાબ શું બની જાય છે? તો કે એકત્રીસ ઓક્ટોબર છે એ આપણો જવાબ બની જાય છે. સરદાર વલ્લભભાઈ પટેલ, મુઠ્ઠી ઉચેરા માનવી, લોખંડી પુરુષ, ઓગણીસો ને એકાણું ની અંદર એને મરણોત્તર ભારત રત્ન છે એ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યો હતો. ચાલો.